હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. ભાજપના રાજેશભાઈ ચુડાસમા ઉમેદવાર છે, જ્યારે કોંગ્રેસના હીરાભાઈ જોટવા છે અને આ બંને ડાયરામાં પહોંચ્યા હતા. Junagadh જિલ્લાનો માળિયા તાલુકો છે અને અહીંયાનું પાણીધ્રા ગામ છે અને આ ગામમાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. કલાકાર કીર્તિદાન ગઢવી હતા અને આ ડાયરો છે તે આ ઉમેદવારો બંને પહોંચ્યા હતા. ત્યારબાદ આ ડાયરામાં જમાવટ જોવા મળી હતી. લાખો રૂપિયા છે તે રાજેશભાઈ ચુડાસમા ઉપર કંઈક આ અંદાજમાં ઉડાડવામાં આવ્યા હતા. હીરાભાઈ જોટવા છે જેના ઉપર પણ નોટોનો વરસાદ થયો હતો, પરંતુ જોઈ શકાય છે દ્રશ્યોની અંદર. પહેલાં રાજેશભાઈની વાત કરીએ. રાજેશભાઈ આ ડાયરામાં જ્યારે એન્ટ્રી કરી એ સમયના દ્રશ્યો છે. rajesh chudasama ઉપર અનેક લોકો એવા હતા જેણે મોટી સંખ્યામાં લાખો રૂપિયા છે તે કંઈક આ રીતે ઉડાડ્યા હતા. ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. માતા મોગલનો મંદિર છે અને આ મંદિરને ત્યાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. કીર્તિદાન ગઢવી હતા જે મુખ્ય કલાકાર હતા ડાયરાના અને આ ડાયરાની અંદર આ બંને ઉમેદવારો છે તે પહોંચ્યા હતા, પરંતુ રાજેશભાઈ ચુડાસમા ઉપર વીસ, દસ, પચાસ, સો અને બસોની નોટોનો વરસાદ થયો હતો. જો કે કોડીનાર પૂર્વ ધારા પૂર્વ નગરપાલિકાના પ્રમુખ શિવાભાઈ સોલંકી પણ આ ડાયરાની અંદર હતા, જેમણે પાંચસોની નોટો રાજેશભાઈ ચુડાસમા ઉપર ઉછાળી હતી. હીરાભાઈ જોટવા પણ આ કાર્યક્રમની અંદર પહોંચ્યા હતા. તેના ઉપર પણ તેના જે સમર્થકો છે તેના દ્વારા નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. રાજ્યની અંદર અનેક જગ્યા ઉપર ડાયરાઓ યોજાતા હોય છે, નોટોના વરસાદ થતા હોય છે, પરંતુ ચૂંટણી સમયે કંઈક rajesh chudasama ઉપર આ પ્રકારની નોટોનો વરસાદ છે તે જોરદાર રીતે જોવા મળ્યો હતો. માળિયા તાલુકો જે ગીર પંથકમાં આવેલો છે અને ખાસ કરીને જ્યાં ચોરવાડ રાજેશભાઈ ચુડાસમાનું વતન છે તેની નજીક આવેલો આ તાલુકો છે અને આ તાલુકાનું પાણીધ્રા ગામ છે અને આ ગામની અંદર આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કોડીનારના શિવાભાઈ સોલંકી સાથે જૂનાગઢના જે વર્તમાન સાંસદ છે અને જે હાલ પણ તે અહીંયા પરથી ચૂંટણી લડી રહ્યા છે. જોઈ શકાય છે ડોલો ભરી ભરીને તેમના પર નોટોનો વરસાદ કંઈક આ રીતે કરવામાં આવ્યો છે. હીરાભાઈ સામેના ઉમેદવાર છે કોંગ્રેસ પક્ષના અને હીરાભાઈ પર પણ નોટોનો વરસાદ થયો હતો, પરંતુ રાજેશભાઈ ચુડાસમા ઉપર એક સાથે લાખો રૂપિયા તેમના અનેક સમર્થકો અને કોડીનાર પાલિકાના પૂર્વ પ્રમુખ શિવાભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યો હતો. આ ડાયરાના દ્રશ્યો છે. ગત રાત્રે આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાણીધ્રા ગામે મોગલમાના મંદિરના લાભાર્થે આ ડાયરો યોજાયો હતો. કીર્તિદાન ગઢવી અને અન્ય કલાકારો આ ડાયરામાં હતા અને રાજેશભાઈ ચુડાસમાનું કંઈક આ અંદાજમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, લાખો રૂપિયા છે તે આ ઉમેદવાર ઉપર હાલ ઉડી રહ્યા છે તેવું સ્પષ્ટ આ વિડીયોના માધ્યમથી દેખાઈ રહ્યું છે. હાલ ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. બંને નેતાઓ પ્રચાર અભિયાનમાં જોડાયા છે અને આ પણ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પ્રચારના ભાગરૂપે અહીંયા પર પહોંચ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ જુઓ, શિવાભાઈ સોલંકી છે અને તેણે ડોલો ભરી ભરીને કંઈક આ રીતે રાજેશભાઈ ચુડાસમા ઉપર નોટોનો વરસાદ કર્યો. તમામ ખબરો જોવા પેજને ફોલો કરો.